હારું હાલો.
પોગી તા પછી ફોન કરી દે હો.
આજ તો ખાસ આપણા કોળી ક્રિએટરો બધા ભેગા થવાના હે ભાઈ.
કાર્ડ દેખાડો, એ કોને આવવાનું કીધું? ચાલો હાલો.
તે પહેલી વાર ખાધું ને એટલે નથી ખબર.
નકરા પ્લેન જ વટે છે એક ધારા. કા વાહ, ખબર છે હું પીડ્યું છે એટલે આમાં હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો હું તમને કાલે કહેતો હોઉં ને કે Bhavnagar જવાનું છે, તો અત્યારે બધું કરી નાખ્યું છે પેકિંગ. ત્યાંથી પછી છે ને અમારે જવાનું છે એ બહુ દૂર, તો એ બધો સામાન પેક કર્યો છે. ચાર દિવસનો આમાં પેક કર્યો છે સામાન. આ ઠેલો આ વખતે પહેલી વાર પેક કર્યો છે. બધો સામાન હામતો નહોતો, તો પછી મારો એક ઠેલો તો સુરત પીડ્યો છે, અડધો સામાન ભાઈની ઘરે પીડ્યો છે મહુવા. તો આ ઠેલો મેં હમણાં લીધો હતો, પણ આમાં મારો સામાન બધો હામ્યો નહીં. પણ જે મારો ઠેલો સુરત પીડ્યો ને એ ઠેલામાં બધું મારું પરફેક્ટ હામી જતું કે પાંચ છ દિવસના કપડાં હામી જતા, ડ્રોન, ગેજેટ બધું હામી જતું. તો એ ઠેલો હવે સુરત જાય ત્યારે લાવી. બાકી આ ઠેલામાં બધું ફિટ કર્યું છે અત્યારે. મારે અત્યારમાં નીકળવાનું છે વેજોદરી, કેમ કે મારે ને કૌશિકભાઈને જવાનું છે. કૌશિકભાઈ મારે હારે આવે છે એટલે એને લેવા જવાના ને આશુબેન જો એની ગાડી સાફ કરે.
ના ના, હિરકી કરો બધાને. જય માતાજી, જય માં મંગલ. ને આમાં છે કે કઈ હાંકતી નહીં, એટલે આમાં ધૂળ આવે છે.
કોઈ હાંકતું નથી. મેં શોખમાં ને શોખમાં સાયકલ લઈ લીધી હતી,
લઈ લીધી પણ હાંકતું કોઈ નથી, એમની પડી.
એમને એમ પડી છે. મારા પપ્પા છે ને ગયેલા છે ગામમાં, અત્યારે વાડી આટો મારવા જાય છે ને દૂધ ભરવા જાય ને.
દૂધ ભરીને વાળીએ તા હાંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હમ
ને હવે બટા જમી લે ને કેટલા દી રોકાય?
હમ ચાર દિવસમાં એ પાંચ દિવસ થાય.
હા, પાંચ જમણ ઘેર હોય તો પાંચ જમણ લાલો બહાર હોય.
પાંચ નંબર નહીં કહેવાય, બે દિવસ ઘેરે હોય ને દસ નંબર બહાર હોય એમ.
કાંઈ નહીં, મારે મોડું થાય છે તો પહેલાં થોડુંક જમી લઉં, કેમ કે નવ વાગે મેં કીધું કૌશિકભાઈને કે નવ વાગે ત્યાં પૂગી જઈને અત્યારે આઠ ને વીસ તો થઈ ગઈ છે, એટલે થોડુંક જમી લઉં. નિરાંતે જાવ, કાંઈ ઉતાવળ નથી. અમારે મતલબમાં આપણો કોળી સમાજનું બધું આયોજન છે, તો બધા ભેગા થવાના છે અહીંયા, બધા ક્રિએટરો જે આજુબાજુના છે એ બધાય, તો ત્યાં જવાનું છે આપણે Bhavnagar. તો બસ અગિયાર અગિયાર વાગ્યાનો કાર્યક્રમ છે. હવે કઈ રીતનું ત્યાં જઈએ પછી ખબર પડે, તો જોઈએ હવે. બાકી પહેલાં હું થોડુંક પેટ પૂજા કરી લઉં. ન સીડી
કઈ ન સડી તો કઠણ છે.
એમ નહીં, મને મારી ભૂલ થઈ ગઈ. ઓલા પાણી ન મેં કીધું, માં કી મને ત્રણ ચાર વાર મને કીધું, મને ભૂલાઈ ગયું. આપણે ઓલા નર્મદાના પાણી મેકવાનું.
દાળ દાળ મૂકી હતી પણ સડી નથી હજી, મારે જવું છે એટલે. સાંજે જે શાક બનેલું હતું ને એ આપણે ખાઈ લઈએ ભાઈ, એવું નહીં કે નહીં ખાવાનું, આ સાંજનું છે. તો હું તો આ ખાઈ લઈ, અત્યારે ભૂખ લાગી એટલે દૂધ રોટલી રોટલો. ફેમિલી હું થઈ જશું રેડી ને હવે ફટાફટ નીકળી, કેમ કે વેજદરી પૂગવાનું છે. કૌશિકભાઈનો ફોન આવી ગયો છે.
આ પોગીને ફોન કરજો ભાઈ. હો.
હાલો બા મિલ્યા,
પોગીને ફોન કરી દે બટા.
હું પૂગી જાય હમણાં નહીં રહેતે.
હા હા, પોગી તા પછી ફોન કરી દે હો.
હારો હાલો
સુખી રહો મારા લાલા.
હાલો હું જાઉં, નિરાંતે ફોન કરી.
હા હારે.
હાલો ભાઈ, હવે હું ધીમે ધીમે નીકળું.
મેં કીધું હતું કે ફીટ નવ વાગે પૂગી જાય, એટલે ફીટ નવ વાગે જ પૂગ્યો, એક મિનિટનો ફેર ન પડ્યો, એટલે મારે સાંભળવું નહીં પડે. અત્યારે છે ને મારા ગરુ છે ને એની શોપ ઉપર છે, તો હું શોપ ઉપર ડાયરેક્ટ આવ્યો છું. પહેલાં તો કોંગ્રેચ્યુલેશન, નવો મોબાઈલ લઈ આવ્યા તમે યાર.
પહોંચી જાવ એટલે ટાઈમ ટુ ટાઈમ બે મિનિટ વહેલા પડી ગયા. હેનું એલા, હા હા, thank you thank you.
હે
ભાઈ લાવે છે હવે ટૂંક સમયમાં જ તે. એમ થોડું ના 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 લાવવાનું.
મારે નથી પેલા હો, મારે આયલા ક્યારથી કહું છું, આ બે લાખ ફોલોવર્સ થઈને પછી લેવાનો છે.
બધા પેલા મને ફોન કર્યો ને તો આ ભાઈ મારે સેવન્ટીન પ્રો મેક્સ લેવો છે એમ કીધું. પછી લદાખ વહી ગયા. હવે લે એ ફાઇનલ છે, બાકી લેવાનો તો છે જ તે.
પણ બે લાખ ફોલોવર્સ થઈને, મતલબ આપણા સબસ્ક્રાઈબર બે લાખ કમ્પ્લીટ થઈને પછી લેવાનું છે, હમણાં નહીં.
તો કરી નાખો ખાય ખા સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ભાઈને ફોન લેવરાઈ દી. હાલો Bhavnagar.
હવે ક્યાં જવાના આપણે?
હાલો હવે આજ આજ તો ખાસ આપણા કોળી ક્રિએટરો બધા ભેગા થવાના હે ભાઈ. બોટાદ ને Bhavnagar બે ના પરસોત્તમભાઈ સોલંકી. તમે આગળ આગળ રહ્યો, મજા આવશે તમને.
તો હવે અમે છે ને ધીમે ધીમે નીકળી, અગિયાર વાગે પૂગી જાય ને આરામ. ચાલો ભાઈ પૂગી તો ગયા છે અમે Bhavnagar. ધક્કો મારો ને ભાઈ હરખો. અને અંદર હવે બધા ભેગા થવાના છે અમે. આવડા બધા છે ને એનો ઇન્ટ્રોડક્શન આપે છે. હું અહીં બેઠો ને ત્યાં બાજુ અમે કીધું આપણે બધાને વારો આવે. અને હાસુ કહું તો મારથી બોલાતું નહીં. અહીં ભાઈ બહુ બધા છે ક્રિએટરો, આ બધા વિલેજ કુકિંગ વાળા જ આવડા. હું બોલીને આવ્યા તમે? સંભળાણું તો નહીં અમને.
મારું નામ કૌશિક બામણિયા છે અને હું ટ્રાવેલ બ્લોગર છું અને ડેલી લાઈફ પણ બ્લોગિંગ કરું છું.
આ જો સમજો, જો ગુરુજી બોલે,
યુટ્યુબ, ઇન્સ્ટા ત્રણેય.
પરિચય આપે છે ને મારથી ભાઈ બોલાય નહીં, કેમ કે હું કોઈ દિવસ બોલે આવડે એટલા બધા માણસોની વિષયમાં બોલવું આપણે માટે ઇમ્પોસિબલ, અમ્પોસિબલ, અમ્પોસિબલ, આપણેથી ન બોલાય.
એટલે હું ભેગો જ છું તમારી, મારથી નહીં બોલ. નો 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 નો.
કાર્ડ દેખાડો અહીં, કોને આવવાનું કીધું? ચાલો
કાર્ડ
કાર્ડ દેખાડો તો આપણે બધાનું ભાઈ હારું.
કાર્ડ દેખાડો ભાઈ.
જો આ અમારે જમવાનું છે.
લાઈફસ્ટાઈલ બ્લોગ બનાવે છે અને જે પણ ખૂબ જ પ્રચલિત છે. ઇન્સ્ટાગ્રામ પર ઓલમોસ્ટ
આપણે બધા જમવા બેસી ગયા અને જમવા બેઠા ને પેલા છે ને સૂપ આવ્યું છે. દેખો આ સૂપ આવ્યું છે અને આને શું કહેવાય ને મને નથી ખબર. જો કે એને પહેલી વાર ખાધું ને એટલે નથી ખબર. પણ આ સૂપ હે અને આનું નામ નથી આવડતું.
હા, કેક આવી ગયો, કેક આવી ગયો.
આને જેને નામ આવડતું ને કોમેન્ટ કરજો.
આ એ છે ને કોનો ફોન કોણ લઈ જાય ને એનું કઈ નક્કી જ નથી. અને ભાઈ અત્યારે ભૂખ લાગી ગઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને આ બધા જો સમજો, એ મારી બેન, એ બેન પછી એડિટ કરીને અપલોડ કરજે, ખાઈ લે તું પેલા. ભાઈ બધા ક્રિએટરો ભેગા થાય ને એટલે આમ જો આમ કોઈ નવરા જ નથી થતા. આમ જો આ બધા ફોટા પાડવામાં ઊંચા નથી આવતા. હે હાલમાં મળો નહીં થઈ ગયું ભાઈ તમારું?
અમારું ટેસ્ટ ડ્રાઈવ બાકી રહી ગયા છે.
ભાઈ આ ભાઈ ને ગાડી જોવા આવ્યા હતા અમે અત્યારે.
ડ્રાઇવિંગ ગાડીમાં બેટરી ઉતરી ગયેલી હતી ને તો ટેસ્ટ ડ્રાઈવ ન થઈ અત્યારે.
કાંઈ વાંધો નહીં, પૈસા લઈ લેજો નિરાંતે. આ ભાઈ તમારે હારે જવાના ને આ ત્રણેય છે ને એ જવાના છે. તો હાલો થોડાક દી પછી જઈએ આપણે બહાર. કોંગ્રેચ્યુલેશન ભાઈના લગ્ન હે તમારે.
ટમાટા વિલાસ ગમે ને
વાંડા પ્રો મેક્સ ઇલેવન.
ઘરમાં મૂક્યા હે, પહેરી લેજો, મારાય છે.
બીજું બીજું કઈ કહેવાનું છે? નીકળો હાલો નીકળો.
હે હા
તો ભાઈ આવડા લોકોના ઘરે છે ને અમે બે ભાઈ રોકાવાના છીએ આજ, અને આવડા લોકો બહાર જાય છે. બોલો હું આવડાની ઘરે મહેમાની કરવા આવ્યા ને આવડા બહાર જાય છે.
તમે અગાઉ કીધું ન હોત ને, તમે કીધું હોત તેમ લગન વાળાને કે થોડીક તારીખ આગી પાછી કરું.
કાંઈ વાંધો નહીં, અમે તો રહી જાવ, વાંધો નહીં. એ બધો સામાન છે ને મારા ભાઈને બધું આવડે જ બનાવતા.
હા,
અમે આથે બનાવીને ખાઈ લે.
બનાવે.
આમ તો ભૂખ લાગી ને આજે આપણે બહુ મોડા.
ના ના, એમ તો નાસ્તાના ડબ્બા ભર્યા છે.
અને છતાંય અહીંયા આપણે છે હોટલ વાળા, કહી દેવાનું આ બનાવીને આવી જવાનું.
એ હોટલ વાળા કઈ.
કાંઈ વાંધો નહીં, તમ તારે તમે જાઓ નિરાંતે, અમારે તો સવાર સુધી રહેવાનું છે.
સારું, આવજો.
હા અમે આવ્યા છે બે ભાઈ ટેરેસ ઉપર ને અહીંયા છે ને ભાઈ જો
નકરા પ્લેન
નકરા પ્લેન જ વટે છે એક ધારા. હા પ્લેન ઉપર પ્લેન.
મારે છે આપણા ઘરે હેઠે રાઉન્ડ મારે છે. આ બધા ચોકીદારી કરે છે. પીજી ભાઈ મૂકીને ગયા લાગે પ્લેન.
અહીંયા છે ને ટ્રેનિંગ ગ્રાઉન્ડ છે, તો ઘડીને પૂરે પ્લેન વટે. જો એક પાછો આવેલો એમ તો જોઈ આવે આવે ને એટલે એટલું ફટાફટ ઘડીને પૂરે વટે છે. તો બસ હવે અમે બે ભાઈ છીએ, આપણે શું કરવાનું છે આજ?
આપણે કાંઈ ને ખોખલા ખાઈને હોઈ જાય છે.
તો ધાબા પર આવ્યા છે ભાઈ, મસ્ત અત્યારે નજારો છે. અમે તો પહેલી વાર આવ્યો છું, અહીંયા નથી આવ્યો કોઈ દિવસ, પણ હવે છે ને મસ્ત અહીં ઘડીક બેસીશું અને આ પ્લેન વટે ને બધાય આ પ્લેન જોઈશું. હવે અત્યારે વાગવા આવ્યા છે નવ ને અમે હવે છે ને ભૂખા થયા છે, તો બહાર જવાનો કાંઈ પ્લેન છે નહીં, કેમ કે અહીંયા ઘર છે આખું અને અમારી પાસે રસોઈ છે. તો આ ભાઈ <laughs> બાંધે છે લોટ, રોટલી બનાવવાની છે અને હું મોળું છું બટેટા, બટેટાનું શાક બનાવવાનું છે. અને આ ભાઈ છે ને આવી ગયા છે મફતનું ખાવા, મફતનું એમ
હેલ્પ કરવા.
મફતનું નહીં હો.
તો મહેનત કરાવજો.
અરે યાર, હું બ્લોગ તો બનાવું છું.
પાણી ભરતા આવો પ્રધાનજી.
ઠીક હે મહારાજ.
તો ચાલો ભાઈ હું છે ને મોળવા માંડું અને આ ભાઈ રોટલી બનાવવાની છે, શાક એને બનાવવાની, આપણું કામ છે મોળવાનું.
જો રોડ બંધાઈ ગયો છે.
હા
અનુભવ હોય ને તો જ એટલો બંધાય, નકર તો આ ત્રણ જણાનો જ છે. આ ચાર ચાર વાર અનુભવ કર્યો ને ત્યારે આમ બંધાણો.
હા, જોઈ જોજો ભાઈ. તમારું કેવું?
મારે કાંઈ કેવું નથી, મારે ખાવું છે ખાલી.
હવે બટેકા મોળો.
વાહ,
પેલી એ ટ્રાયલ હા, હમણાં ફૂલાય તો જો, નહીં ફૂલાય તો નહીં વિડીયો મૂકવાનો.
ટ્રાયલ છે. મારું કામે લાગી જાય, હું લહણ ફોલવાનું છે મારે. બે તાંગડા એ આપણે આ એટલી આપણી વાડી હોય તો
એટલે હું એમ નામ ખાઈ જાઉં.
જોવું પડશે મારે.
એમાં હશે લાંબા મરચા એ મોળ નાખો થોડા.
મરસા દેખાય એમ મને.
એ બને છે, ફોકસ દેવું પડે, નકર
ફૂલ તલ્લીન છે.
તારે
પછી હમણાં
ફોકસ ન દે.
ખાલી મને કેવું પડે હું જોવે છે. હું ભલે અહીંયા આવ્યો નહીં પણ મને ખબર છે હું પીડ્યું છે, ક્યાં પીડ્યું.
હાલે આમાં તો આમ જવા દે.
એવું એવું આ જો
હા
હા હા લાયા,
એ જોવે
જો જો જો,
ખાઈ જ નાખવાનું થાય છે આજે.
ખાઈ જ નાખો ને, હાથે બનાવવાનું એટલે મીઠું જ લાગશે.
એવું નથી ખાવું નથી ખાવું કરી.
હજી શાખો તો ખરા પેલા કેવું થયું હે, મને નહીં આવડતું, હું તો અઠે ગઠે કહેતો તમને.
ખાવાનું તો બનાવી નાખ્યું હે, ટેસ્ટ કરે છે ભાઈ. હવે એ તો મીઠું જ લાગશે, એને તો મીઠું જ લાગશે. તમે પ્રધાનજી ટ્રાય કરો
ઠીક હે મહારાજ,
કે ફેરે જમી લીધું.
બરાબર છે.
ઘર માલિક ભલે ઘેરે છે નહીં, પણ અમે અમારું કામ બધું કરી નાખ્યું છે. ગોદડા ગોતી લીધા છે. આ તો છે સમજે
પણ રાતના કેટલા વાગ્યા છે એ તો
કેટલા વાગ્યા હતી?
આ દિવસના નથી, રાતના વાગ્યા છે.
રાતનો એક વાગ્યો છે. બ્લોગ એડિટ કરી રહ્યો છું હું તો બસ હવે છે ને હુઈ જવું એમ થાય, પણ હજી બ્લોગ અપલોડ થાય ને ત્યાં સુધી કાંઈ નહીં થાય. અને ખાસ વાત કે ભાઈ Award મળ્યો, અને ખાસ અમારા માટે ખાસ વાત એ હતી કે ભાઈ આજ આપણા સમાજના બધા ક્રિએટરો ભેગા છે એટલે બહુ બધું જાણવા મળ્યું, ઘણી બધી વાતો કરી બધાએ. બાકી તો યાર બસ હવે થાકી જશે. આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો છે યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. બે લાખ પૂરા કરવાનું છે એટલે સબસ્ક્રાઈબ કરતા જાવ જેને ન કર્યું ને. બાય.